Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સોયાવડી અને કેપ્સિકમનું શાક. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. બાઉલ આપણે સોયાવડી લીધી છે ને એને મેં આવી રીતે ધોઈ અને થોડીક વાર પલાળી દેવાની, એટલે મસ્ત પોચી થઈ જાય આવી. એટલે મસ્ત આપણી વડી તૈયાર થઈ ગઈ છે. એક આપણે કેપ્સિકમ લીધું છે, એને પણ મેં મોટા મોટા ટુકડા કરેલા છે. ને એક આપણે કાંદો લીધો છે, બે આપણે ટમેટાં લીધા છે મોટી સાઈઝના. આપણે 2થી 3 ચમચી કાંદાના પાંદ લીધા છે, લીલા કાંદાના પાંદ. ને આ લસણ અને આદું એના ટુકડા લીધા છે. ને 2 ચમચી આપણે ધાણા લીધા છે. ને એક મોટી ચમચી આપણે લાલ મરચું લીધું છે, લસણવાળી ચટણી. ને આ છે
Schezwan.
Schezwan ચટણી. 2થી 3 ચમચી આપણે તેલ લેશું. આપણે આ લસણ અને આદુના ટુકડા કર્યા છે ને એ નાખી દઈશું. થોડાક એને બ્રાઉન થવા દેવાના. થોડોક એનો કલર ચેન્જ થઈ ગયો છે, પછી આપણે કાંદો નાખી દઈશું. સોયાવડી આપણા શરીર માટે બહુ સારી, પ્રોટીનથી ભરપૂર હોય, એટલે આપણા અમુક શરીરમાં આપણે પ્રોટીન જોતું હોય ને એ બહુ આમ સોયાવડીથી સારું એમ. તમે આના ભાત બનાવી શકો, એ બધું આની બહુ બધી વાનગી બને છે. હવે એમાં આપણે કેપ્સિકમ અને ટમેટાં અને સોયાબીન વડી એ બધું સાથે નાખી દઈશું. આ વડી નાખીએ ને એનું પાણી થોડુંક આમ નિતારી લેવાનું હાથથી, આવી રીતે આ પાણી નિતારી લેવાનું.
ને આ આપણે ધોવામાં નાખીએ ને થોડુંક મીઠું નાખી અને કરવાની, એટલે મીઠું અંદર સુધી બેસી જાય એમ. ગેસને ધીમો કરી દેવાનો અને એમાં આપણે મસાલા કરશું. આ ચટણી લીધી હતી એ નાખી દઈશું. એક જ ચમચી લીધી હતી મેં, પણ લસણ આવ્યું એટલે થોડીક તમને વધારે લાગશે. અડધી ચમચી હળદર લઈશું, થોડોક ગરમ મસાલો, ચપટી જેટલી હિંગ ને આ શેકેલા જીરાનો પાવડર, ટેસ્ટ મુજબ મીઠું. જો તમે સોયાવડી પલાળી હોય એમાં મીઠું નાખ્યું હોય તો આમાં મીઠું ઓછું નાખવાનું, નાખતા ભૂલી ગયા હોય તો આમાં થોડુંક આગળ પડતું નાખી દેવાનું. એક ચમચી આ શેજવાન ચટણી. એ ન હોય તો તમે એમનેમ પણ બનાવી શકો, એમનેમ એટલો જ ટેસ્ટ આપશે. આને ચડતા વાર નથી લાગતી. એક ગ્લાસ આપણે પાણી નાખીશું. જો તમારે રસો વધારે જોતો હોય તો 1.5 ગ્લાસ નાખવાનો. ભાત સાથે ખાવું હોય ને તો રસો વધારે જોઈએ. ઉપર આપણે આ લીલા કાંદાના પાન નાખવાના પછી ને આ ધાણા નાખી દઈશું. હવે આપણે 2 સીટી થવા દેશું. આપણું શાક પણ મસ્ત ચડી ગયું છે. જો ઉપરથી આપણે થોડાક ધાણા નાખી દઈશું. આપણે ભાત સાથે સર્વ કરશું. ભાત સાથે વધારે સારી લાગે, રોટલી શાક બધે સાથે સારી લાગે, પણ ભાતમાં બહુ મસ્ત લાગે. સોયાવડી અને કેપ્સીકમનું શાક એને મેં ભાત સાથે સર્વ કરેલી છે. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખવાની તો આગળના વિડીયો તમને મળતા રહીએ.